કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં જિલ્લા જેલના કર્મચારીઓ માટે આવાસોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં Jamnagar જિલ્લા જેલમાં રૂપિયા તેર કરોડના ખર્ચે બી ટાઈપના અડતાલીસ આવાસ, સી ટાઈપના છ આવાસ અને ડી ટાઈપના ચાર આવાસનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ધારાસભ્ય રીવાબા જાડેજા, દિવ્યેશ અકબરી અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત જેલના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતમાં એકસો બાર સુવિધા, વન વન ટુ સુવિધા શરૂ કરવામાં આવી, જેમાં તમામ પ્રકારની મદદ એક જ નંબર પર લોકોને મળી રહે એવા શુભ હેતુથી આ સુવિધા ચાલુ કરવામાં આવી અને એને ડેડિકેટેડ પાંચસો જેટલા વાહનો પણ લોકાર્પણ કરવામાં આવ્યા. આ ઉપરાંત ગુજરાત પોલીસને પાંચસો જેટલા વ્હીકલનું લોકાર્પણ કરવામાં આવ્યું અને ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશન દ્વારા નવનિર્મિત બસો સત્તર કરોડના બાંધકામોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું અને Jamnagar જેલ ખાતે તેર કરોડના ખર્ચે બંધાયેલ બી કેટેગરીના ફોર્ટી એટ, સી કેટેગરીના સિક્સ અને ડી કેટેગરીના ફોર ક્વાર્ટર્સનું પણ લોકાર્પણ, ઈ લોકાર્પણ શ્રી અમિત શાહ સાહેબ દ્વારા કરવામાં આવ્યું.